સમાચારમાં આ તરફ આપણે આગળ વાત કરીએ હવે વલસાડની, તો વલસાડ વહીવટી તંત્ર આયોજિત સશક્ત નારી મેળામાં organic panipuri સૌના આકર્ષણનું કેન્દ્ર બની છે. વલસાડ તાલુકાના કોચવાડાના રાધિકા ઓર્ગેનિક અને આયુર્વેદાના bijal thakor દ્વારા મહિલાઓની પ્રિય પાણીપુરીને આ અનોખું રૂપ આપવામાં આવ્યું છે. પ્રાકૃતિક શેરડીના રસમાંથી બનાવેલા આ ચટપટી પાણીપુરી લોકોને ખૂબ જ પસંદ આવી રહી છે. કોઈપણ પ્રકારના હાનિકારક તત્વો વિના બનેલી આ જે પાણીપુરી છે તેને લોકો ખૂબ જ ઉત્સાહથી આરોગી રહ્યા છે. ઇનોવેટિવ પાણીપુરીના સર્જક બીજલ ઠાકોરે જણાવ્યું હતું કે આ આત્મા પ્રોજેક્ટ સાથે જોડાઈને પ્રાકૃતિક ખેતી કરવાની સાથે સાથે પ્રાકૃતિક ઉત્પાદનોનું પણ ઘણા સમયથી વેચાણ કરી રહ્યા છે. સામાન્ય જીવનમાં રાસાયણિક પદાર્થોના ઉપયોગથી થતા જે નુકસાનો છે તેને સમજી અને પ્રાકૃતિક રીતે બનેલી જે પાણીપુરી છે તે બનાવવાનું નક્કી કર્યું હતું અને તેથી સશક્ત નારી મેળામાં આ માત્ર પ્રાકૃતિક શેરડીના રસમાંથી બનેલી પાણીપુરીનું વેચાણ કરી રહ્યા છે અને આ પાણીપુરીમાં સાદા પાણીનો ઉપયોગ કર્યો નથી.
મારું નામ bijal Thakor, Radhika Organic and Ayurveda. આ વખતે અમારું નવું સ્ટાર્ટઅપ છે પ્રાકૃતિક પાણીપુરી, જે શેરડીના રસમાંથી ટોટલી બનાવવામાં આવી છે. આમાં જે વટાણા અને બટાકાને બાફવામાં આવ્યા છે તે પણ ટોટલી શેરડીના રસમાં છે. આનું તીખું પાણી પણ શેરડીના રસમાં બનાવવામાં આવ્યું છે. આમલીનું પાણી પણ શેરડીના રસમાંથી બનાવવામાં આવ્યું છે. આમાં કોઈપણ જાતનું નોર્મલ પાણી કે સુગર કે પ્રિઝર્વેટિવનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. આ એકદમ ટોટલી પ્રાકૃતિક રીતે બનાવેલી પાણીપુરી છે. તો અહીંયા સીવી હાઈસ્કૂલના ગ્રાઉન્ડની બાજુમાં સશક્ત નારી મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમારે આનો ટેસ્ટ માણવો હોય તો તમે જરૂરથી અહીંયાની મુલાકાત લેવો. સશક્ત નારી મેળામાં આજે પ્રાકૃતિક ખાદ્ય પદાર્થોનું વેચાણ કરવા માટે અમે વલસાડ વહીવટ તંત્ર અને રાજ્ય સરકારનો આભાર માનીએ છીએ.